મોબાઈલ લોક કર્યા બાદ હવે તમે જુઓ તો સોંગ પણ બંધ થઈ ગયું. ઉપર ડિસ્પ્લે ઉપર આ રીતે સોંગ જોવા મળે છે. કેમ છો બધા, મજામાં જ હશો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ મારી જેમ YouTube ભાઈ ઉપયોગ કરતા હશો અને યુટ્યુબની અંદર કોઈ પણ ગુજરાતી ગીત સર્ચ કરતા હશો, સર્ચ કર્યા બાદ તમે ગીત ભાઈ સાંભળતા હશો અને એમાં પણ તમે તમારો મોબાઈલ છે ને ભાઈ આ રીતે લોક કરી દો એટલે ગીત ભાઈ ઓટોમેટિક બંધ થઈ જતા હશે. તો એને પણ તમારા જે હોમ ક્લીન છે એની પર ભાઈ તમારે અહીંયા ગીત ઓટોમેટિક યુટ્યુબના વાગે એ રીતનું તમારે પણ સેટિંગ કરવું હોય તો તમે કેવી રીતે ભાઈ સેટિંગ કરી શકો એ પણ ભાઈ અલગ જ એક ટ્રીક તમને દેખાડવાનો છું. એમાં તમારે કોઈ પણ ભાઈ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરવાનું. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો અને ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા અલગ અલગ કન્ટેન્ટ આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડી એ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ શીખવાડી. તો પહેલાં જ ભાઈ આપણે ફટાફટ યુટ્યુબને ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારા યુટ્યુબને ભાઈ ઓપન કરી લીધું. યુટ્યુબ ઓપન કર્યા બાદ તમે કોઈ પણ જે જે પણ તમે સોંગ સાંભળતા હોય, ગુજરાતી સોંગ અથવા હિન્દી સોંગ, એ તમે ઉપર સર્ચ કરી દેજો. અત્યારે ભાઈ તમને ખબર હોય તો આપણા ગોપાલ ભરવાડના ભાઈ અત્યારે ટ્રેન્ડિંગમાં બહુ સોંગ હાલે છે. કોણ કોણ ભાઈ એ સોંગ સાંભળે છે એ મને ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો. હું ઉપર સર્ચ કરી દઉં હિન્દી સોંગ. તો આ રીતે હિન્દી સોંગ સર્ચ કર્યા બાદ નીચે હું આવી જાઉં. નીચે આવ્યા બાદ કોઈ પણ સોંગ ઉપર હું ક્લિક કરી દઉં. તો આ રીતે મેં આ સોંગ ઉપર મેં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ આ રીતની એક એડ આવી છે, તો હું એડને ફટાફટ કટ કરી નાખું. એડ કટ કર્યા બાદ ડાયરેક્ટ તમે જુઓ તો આ રીતે સોંગ આપણું ચાલુ થઈ ગયું છે, એ પણ તમે ચેક કરી શકો છો. તો આ રીતે આપણે સોંગ ભાઈ સાંભળી છે અને હવે આપણે આ તમારા મોબાઈલમાં લોક થઈ જશે તો પણ તમે સોંગ સાંભળી શકો. એ રીતનું તમારે સેટિંગ કરવા માટે તમારે કોઈ પણ વસ્તુ નીચે તમને આ રીતના ઓપ્શન જોવા મળતા હશે, તમે એ પણ ચેક કરી શકો છો. નીચે તમને આ રીતના લાટ અલગ અલગ ઓપ્શન જોવા મળે, ડાઉનલોડના એવા ઓપ્શન જોવા મળે. ત્યાં તમને એક શેરનો ઓપ્શન જોવા મળતો હશે. શેરના ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ પાછો આ રીતે સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમને એક મોરનો ઓપ્શન જોવા મળે છે, એની પર હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ પાછા નીચે તમે સિલેક્ટ કરશો એટલે નીચે તમને બધે અલગ અલગ એપ્લિકેશન જોવા મળતા હશે. એમાંથી જ ભાઈ તમારે ક્રોમ બ્રાઉઝર અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. તો ફટાફટ ક્રોમ બ્રાઉઝર અહીંથી મેં સિલેક્ટ કરી લીધું. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ આ રીતે ઓટોમેટિક તમારા મોબાઈલની અંદર ભાઈ ક્રોમ બ્રાઉઝર ઓટોમેટિક ઓપન થશે. તો તમે જોઈ શકો છો આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય છે. અને આ ભાઈ વિડીયો તમે ધ્યાનથી જોજો. અમુક અમુક આ વિડીયો બહુ જ્યાદા જોયા હશે પણ એના મોબાઈલની અંદર કામ નહીં કરતું હોય, વિડીયો કમ્પ્લીટ જોજો. તો આ રીતે ડાયરેક્ટ આપણે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન થઈ જશે ને એ સોંગ ડાયરેક્ટ ઓપન થઈ જશે આ રીતે. તો આ રીતે તમે સેવ પણ કરી શકો છો. તો આ રીતે હવે આપણે સોંગ તો ભાઈ આની અંદર આવી ગયું છે ડાયરેક્ટ ક્રોમ બ્રાઉઝરમાં. તો તમારે પહેલાં આને ફૂલ સાઇઝમાં કરી નાખવાનું. તો અહીં તમને એક ઓપ્શન જોવા મળે, તેની પર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતે ફૂલ સાઇઝમાં તમારા મોબાઈલની અંદર થઈ જશે. ફૂલ સાઇઝમાં કર્યા બાદ નીચે તમારા જે ઓપ્શન છે જે બેક આવવાના એવા ઓપ્શન, એમાંથી તમારે ડાયરેક્ટ વચ્ચેના ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. જો તમે ડાયરેક્ટ વચ્ચેના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા મોબાઈલના ક્લીન ઉપર એ સોંગ આવી જશે. તો જો તો આ રીતે ડાયરેક્ટ એ સોંગ અહીં આપણા મોબાઈલના ક્લીન ઉપર જ આવી ગયું. બીજા એપ્લિકેશન પણ લાટ જોવા મળે છે. તો જો તો ડાયરેક્ટ આ ગીત હજી ચાલુ છે એ પણ તમને સાંભળવા પણ મળતું હશે.
તો આ કીધું કે ચાલુ છે ને, અહીં તમે જુઓ તો ડાયરેક્ટ આ રીતે આપણે હોમ પેજ ઉપર આવી ગયું. હોમ પેજ ઉપર આવી જાય એટલે ઉપર પણ તમે જુઓ તો ઉપર તમને આ રીતનું એક પટ્ટિંગમાં જોવા મળી ગયો છે. હવે તમારા મોબાઈલને આપણે મોબાઈલની અંદર બીજી કોઈ પણ સેટિંગ નથી કર્યું, મોબાઈલને ડાયરેક્ટ હું લોક જ કરી દઉં. તો આ રીતે તમે જુઓ તો મોબાઈલને આ રીતે ફટાફટ હું લોક કરી દઉં. તો જો મેં મોબાઈલને લોક કરી દીધો, જો મોબાઈલ લોક થઈ ગયો છે આપણો. મોબાઈલ લોક કર્યા બાદ હવે તમે જુઓ તો સોંગ પણ બંધ થઈ ગયું. ઉપર ડિસ્પ્લે ઉપર આ રીતે સોંગ જોવા મળે છે, એની પર જ હું ક્લિક કરી દઉં. ક્લિક કર્યા બાદ જુઓ તો સોંગ આપણું ઓટોમેટિક ચાલુ થઈ ગયું. જો મોબાઈલ લોક જ છે, જો ભાઈ મોબાઈલ આપણે ખોલ્યો નથી, મોબાઈલ લોક જ છે આખો. જો અને આ મોબાઈલ ડિસ્પ્લે બંધ થઈ ગયો તો હવે સોંગ ચાલુ છે. જો સોંગ હજી ચાલુ છે. જો તો આ રીતે તમારો મોબાઈલ લોક હશે તો પણ સોંગ ચાલુ રહેશે તમારા મોબાઈલની. તમે મોબાઈલ બંધ કરશો તો કોઈ પણ જગ્યાએ મૂકી દેવો તો યુટ્યુબનો સોંગ ચાલુ જ રહે. તો આ રીતે તમે તમારા મોબાઈલની અંદર આ સિસ્ટમ અપ્લાય કરી શકો છો. પછી તમારા મોબાઈલનો તમે લોક ખોલશો તો પણ ચાલુ રહેજો. આપણે લોક પણ ખોલી નાખ્યો, સોંગ હજી ચાલુ છે. તો ઉપરથી પણ તમને દેખાડી દો. તો ઉપરથી હું સ્લાઇડ કરું તો ઉપર પણ હજી સોંગનું જે છે ને એ ચાલુ છે. જો જો છે ચાલુ, અહીં પણ તમને જોવા મળતું હશે. ઉપર ડિસ્પ્લે ઉપર પણ ચાલુ છે. તો આ રીતની એક મેં તમને એક ટ્રીક શીખવાડી દીધી ને આ ટ્રીકની હિસાબે તમે પણ તમારા મોબાઈલની અંદર કોઈ પણ ગીત યુટ્યુબના સાંભળી શકો છો. અને આ ભાઈ મેં કોઈ પણ આની અંદર એપ્લિકેશન અથવા કોઈ પણ સેટિંગ પર તમને નથી શીખવાડ્યું, હાવ સાદી અને સિમ્પલ જ રીત તમને શીખવાડી. આ રીત તમને કઈ રીતની ગમી મને ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો અને ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો બનાવવાની મને મજા જ આવી જાય. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.